હું અગ્રતા માટેની મેં અરજી કરી છે. અગ્રતા માટે દર વર્ષની જેમ ઠરાવ પ્રમાણે બદલી કેમ્પ થાય એવી અમારી માંગણી છે. ઠરાવ અગિયાર પાંચ બે હજાર ત્રેવીસનો ઠરાવ એવું કહે છે કે જે શિક્ષકો અગ્રતામાં લાભ લેવા આવે છે તો એના માટે જિલ્લો ઓબ્લિક નગર નગરપાલિકાની હદમાં આવતી કોઈ પણ સ્કૂલમાં એ લઈ શકે છે, એના માટે પાત્રતા ધરાવે છે. તો અમારી માંગણી એ જ છે કે અગ્રતા માટે છવ્વીસ જ કેસ છે, એના માટે તમામ જગ્યા ખોલવામાં આવે, કારણ કે જે નવા સુધારા થયા છે એ ઓફલાઈન કેમ્પ માટે નથી, એ ફક્ત ને ફક્ત ઓનલાઈન કેમ્પ માટે છે. એટલે અમારી માંગણી એ છે કે જે જિલ્લા પંચાયત વલસાડે અમને જે હુકમ મોકલાવ્યો છે તેમાં અગિયાર પાંચ ત્રેવીસ આધારિત કેમ્પ કરવામાં આવશે તે પ્રમાણે સૂચના છે અને એ પ્રમાણે જ કેમ્પ થવો જોઈએ એવી અમારી માંગણી છે. રહેતી જગ્યાઓ નિયમો અનુસાર શ્રેયાંતા યાદીમાં જે શિક્ષક હકદાર છે એને મળવી જોઈએ.
હું ચૈતાલી પટેલ છોટાઉદેપુર જિલ્લાથી અહીંયા વલસાડમાં જિલ્લા કેમ્પમાં આવી છું અને અમારી વાત રજૂઆત માત્ર ને માત્ર એટલી છે કે જે અગિયાર પાંચ ત્રેવીસના ઠરાવ પ્રમાણે રજૂઆત કરવામાં આવી છે, જે લેખિત થયું છે, લખાણું તે વંચાણું તે ધોરણે કેમ્પ કરવો જોઈએ. જેટલી જગ્યા છે અને તેટલા શિક્ષકો આવ્યા છે તો તે બધી જ જગ્યા ખોલીને આપવામાં આવે.
કેટલી જગ્યાઓ આપવામાં આવી છે?
અહીંયા બસો ને પાંત્રીસ જગ્યાઓ છે, જેમાંથી બે અલગ અલગ અગ્રતા અને શ્રેયાંત અને એક તરફીની બે ભાગ પાડવામાં આવે છે અને અગ્રતામાંથી જેટલી નેવું ઉપરની જગ્યાઓ બચે છે એ બધી જગ્યાઓ પાછા બ્લોક કરવાની વાત ચાલે છે. અને અમારી એ અને જે ખરેખર એને એના સામે જે શ્રેયાંતાના ધોરણે આવે છે એમની એકસો સત્તર સિવાયના જેટલા ત્રણસો શિક્ષકો છે એ બાકી રહી જાય છે. એટલે અમારે જે નેવું જગ્યા બાણું જગ્યા જે બાકી રહે છે એ જ માંગણી છે કે જેટલી જગ્યા છે એ બધી જ જગ્યાઓ શ્રેયાંત યાદી દ્વારા પણ પૂર્ણ કરવામાં આવે.